ગાઈસ, જો આ તો કટિંગ કરી દીધું છે. તો ગાઈસ, ફાઇનલી જો આ બાજુ તો રસ રેડી થઈ ગયો છે અને જો ખાલી ક્વોલિટી જુઓ, ખાલી અલગ જ ગાઈસ, ઘરની એટલે વાત જ અલગ હોય, એવું કેવું. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો તમે બધા? મજામાં હશો? તો કારણ કે આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય ગાઈસ. તો ફરીથી આજના બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા એક નવા બ્લોગની અંદર. તો ગાઈસ, આપણે આવી ગયા છે ખેતરે અને સાડા આઠ વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે આપણા સવારના મોર્નિંગ મોર્નિંગમાં એક બે પાડીઓ આપણે ઘઉંનો વાટી કાઢ્યો છે અને ફાઇનલી ઘઉં વાટતા હતા. જો ખાલી ડ્રેસ જુઓ ખાલી અમારો, તો દૂર દૂર થઈ ગયા છે, વહેલા વહેલા શેપર શેપર થઈ ગયા છે. આ બાજુ અમે જો પટ્ટું અમારા ઘઉં કાઢે છે, થાક લાગી બેઠી છે. ગુડ મોર્નિંગ પટુ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
હું હાલ કયો
મારે આટલા ત્રણ પાડ્યા તારે વહેલા વહેલા.
એવું. તો ગાઈસ છે ને બે દિવસ તો બાબરી હતી એટલે વાઢવાનો મેળ નતો આવ્યો કેવું.
ના,
આમાં પોણા બાબરી એ પટી જઈ, અમ નવરો થયો છીએ, કાં અડીએ મળ્યા હતું ને.
બે દાડા બાબરી મરી એટલે કામનું ઘઉં વાઢી જાવ, પણ અમે બે દાડા વાઢી તો કાઢવા જ છે.
હમ તો ગાઈ જુઓ, સુરત દાદા પણ પાછળ આવી ગયા છે છેટદર અને આપણે સાડા આઠ વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. આમ તો આપણે ઉઠ્યા હતા છ વાગે, પણ છે ને લેટ થઈ ગયા કારણ કે ઘઉં વાટતા હતા એટલે. તો ગાઈઝ ચલો, આપણી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજના બ્લોગની અંદર બન્યા રહેજો, બહુ મજા આવવાની છે ગાઈઝ. ગાઈઝ ફાઇનલી જો પટો નાસ્તો કરવા આવી ગઈ છે. હવે ખેતરમાં જો મરચુંનો મરચો તળ્યો છે, રોટલો, દૂધ એવું નાસ્તો છે. ફાઇનલી આપણે લઈને આવી ગયા છીએ ખેતરમાં. પટુ હાથ ધોઈને પછી નાસ્તો વાસ્તો કરી લઈએ. તો તો ફાઇનલી ખેતરમાં નાસ્તો કરવાનો ગાઈઝ. ચલો આપણે નાસ્તો કરી લઈએ પહેલાં. જો આ બધો નાસ્તો કરવા બેસી ગયો છે. ચલો ગાઈઝ, આ તો ખેતરમાં નાસ્તો કરવાનો બહુ મજા આવે, કારણ કે તમને ખબર છે ખેતરમાં વધારે જ ખવાય, અલગ જ ખવાય. ચલો આપણે નાસ્તો કરીએ. કેવું
આટલા કોમે વધારે થાય અને ભૂખે વધારે લાગે.
કોમ તો ગાઈઝ આ છે ને તડકો સડી ગયો એટલે એમાં ઘઉં વાઢવાનો થોડી વાર વાટજો, પછી બંધ કરી દેજો.
બંધ કરી દેવું.
તો ગાઈઝ જો અમારે તો હવે તો રોટલા થાય છે. હા હા સરપંચ રોટલો જુઓ. હા હા વાહ સરપંચ વાહ. બીજું બનાવ્યું? સબ્જી શાનું બનાવ્યું? પ્યાજનું બનાવ્યું. તો ગાઈઝ જો અમારા બાજુ પટુન થાક લાગ્યો છે, ઘઉં વાટીને આવી છે તો ઊંઘી જઈ ગુડ્ડુ બે જણો. તો વહેલા વહેલા ઊંઘ્યો છે, તો ખાવાનું બાકી છે, નાસ્તો ને એવું કર્યું એટલે ચાલે. ચલો ગાઈઝ જો સાડા અગિયાર પોણા બાર થઈ ગયા છે, તો એ બધા બન્યા રહેજો વિડીયોમાં લાસ્ટ સુધી. તો ગાઈઝ આજ તો ગૌતમ ઘેર ખાવા આવ્યો છે, ખાસા દાડા ના ગૌતમ કદી ના આવતો ને. તો ગાઈઝ જો આજ તો ગૌતમ ખાવા આવ્યો છે ઘેર. ચમ આજે રધવાળો નતો આવ્યો સાહેબ? સ્કૂલમાં નહોતું ભોજન બનાવ્યું એટલા માટે ઘેર આવ્યા હતા. ગૌતમ ગુડ્ડુ ગુડ્ડુ ઊંઘીને ઉઠી જા ના ગુડ્ડુ કે જો ગુડ્ડુ ઊંઘીને ઉઠી જાય ને આમ ભાઈ જોડે ખાઈશ. પટવા બાદ લુગડો ને એવું લે છે.
ચાય બાય બનાવી કે ના બનાવી પડું?
હા, બનાવી દીધું.
હા, વાત છે.
વાટકામ પીહો તો ઓમો પીહો.
આજ તો ઘણું ના ઊંઘ્યો તાય, ખાસું ના ઊંઘ્યો તાય,
કાશી એક તો
થાક લાગ્યો
થાક લાગે તો
એવું હતું. પેલી ગુડ્ડી પાણી માગે. તો ગાઈ જો આમાં ચાય બની જઈ છે. આ બાજુ
તાર પાલું વાયડા પડી બેટા, વાટકામ જવું,
હોટલને આરામ કરીને બધા ઉઠ્યો છે.
ઓમો પીવું.
સરપંચ અત્યારે ઊંઘ્યા છે. જો સરપંચ હાલ જ ઊંઘ્યા.
બાયણા પીશું, ઘરમાં પી
જો પીએ પીએ.
દૂધ પીશો કે ચા પીશો?
ના, આપણે ચા ના, ચા પીએ આપણે.
એવું હમ દૂધ નહીં પીતા તે?
જો ગાઈ ચા આવી ગઈ છે. ગુડ્ડી માટે દૂધ ગરમ થઈ ગયું છે. આવ્યું ગુડ્ડુ આવ્યું. આ ટપલાઈને આવી ગયું. જો ટાઈમ થયો ને એટલે ટપલાઈને આવી ગયું ને.
આયો બંગો બંગો,
આવ્યો મારો વાઘ આવ્યો.
મારો વાઘ આયો. હા,
તા પિયાનો. તો ગાઈઝ ફાઇનલી આપ તમને તપેલી દેખાતી હશે. આ તપેલીમાં છે ને કેરી ધોવાલી છે. તો કેવું? અને ગાઈઝ કેરી ચમ લાયા છો? ગાઈ છો તમે? હા, બટ કેરી ચમ લાયા?
કેરી ચમ લાયા છો?
હા,
કાપીને ખાવી નહીં આપણે.
તો
મસ્ત ઘરનો ટેસ્ટી રસ બનાવો છે ને, અને પાલું ભરીને પીવો છે ને દૂધ મેળવું છે મોય.
દૂધ જો ગુડ્ડી આવી ગઈ.
ગુડ્ડી, તને કાપીને આલવી નહીં, બરાબર? આપણે મસ્ત ઓનું સોલી નાખીએ, સોલી મસ્ત કટકા કરી મિક્સરમાં કાઢી નાખીએ મને.
હમ તો ગાઈઝ જો અમારે તો રસ બને છે તો કેરીનો પહેલી સિઝનનો પહેલો રસ બનાવવાનો છે.
ભલે ભલે બે કેરી છે પણ એનો રસ કાઢવો છે.
હા, એવું એમ, પહેલી સિઝનનો પહેલો રસ.
હા, કાપીને નથી ખાવી. પેલા દાડા પેલો બજારમાં જો હતી, અરે એક લારી જ હતી નહીં ગુડ્ડી, એક જ દુકાન હતી ને.
તો ગાઈઝ <laughs> ખાવો તારા ખાવી આ મમ. જો ગાઈઝ પહેલા પટો સોલી કાઢશે, પછી કટિંગ કરી દેવાનું,
મસ્ત કટિંગ કરી દેવું ઝેણું ઝેણું. પછી છે ને ખોળ દૂધ ને ઠંડુ થોડું પાણી વેડી દેશું ને પછી મસ્ત મિક્સરમાં લાવજો લાવજો ને ને ગુડ્ડી, રસ કાઢી નાખશી.
રસ કાઢી નાખશું, ધૂળ કાઢી નાખશું એની કે કેરી સોડીઓ તો કાઢી નાખ્યો.
સોડી તો કાઢી નાખો.
ગુડ્ડુ તું તો પહેલે વેલા બાળી હક બેટા, કેરી પહેલે વેલા બાળી હક. હા,
એમાં તો ઠંડી ઠંડી કેરી પકડે ફ્રીજમાં કાઢી એટલે ફ્રીજમાં હતી.
ફ્રીજમાં પકડી. હમ તો ગાય જો વડનગરમાં કેરીઓ આવી જઈશું. અમે વડનગરથી લાયા છીએ, ઘરની નહીં પાછી.
ઘરની તો આવી થતી હશે હાલ. ચલો તારે રસ ખાવો તો પછી આવી જજો, કાઢી થોડી વારમાં. નહીં ગુડ્ડી, હજી ભેંસ દોવા તો બાકી છે, પણ તો કેરી સોલીને કટિંગ કરી મૂકીએ, પછી ભેંસ દોઈ આવીએ. મસ્ત તાજું તાજું દૂધ વેળવાનું.
દૂધ વેળીને બનાવું, બરોબર.
હમ
આ ગોડી શું પીવા પેલે
પાણી વાળો રસ ના પીવાનો, દૂધ વાળું દૂધ નાખીને જ પીવાનો.
મોણીમાં તો પાતળો થઈ જાય ને
હમ પાણી નહીં નાખવાનું. ઓહો, આ ઘઉં વાડી વાડી થાક લાગ્યો ને, એટલે આઈને રસ કાઢીને પી લેવાનો.
એવું.
હવ, એટલે થાક ઉતરી જાય ને. ઉભી, તને ભાવા કેરી? હા ગુડી, એ તે કેરી આવી ભાવા તને?
ગુડ્ડી પહેલી વહેલા જોઈ જશે બાપડી ના.
હાલ કેરીનો રસ વેચાતો ના ખવાય.
તે સાચી જ વાત છે કે ઘરનો ને બજારનો તો ઘણો ફરક હોય.
ભલે કેરી આપણે વેચાતી લાવે બસો રૂપિયા કિલો જ ના હોય, પણ એમ કશે તો કેરી આપણે ઘેર લાવીને કાઢીએ ને તો રસ, હા, એ જ ખરો.
હા, એ જ ખરો. અને બીમાર પડે એવું કેવું.
અને પેલો પેલું તો હાલ આપણને શું કાઢીને હાલો ના
કેરીનો ભાવ છે હોય એટલે પછી કોક મારે માય બાપ બાપા ને બાઉ શિખર આપણને ખબર નહીં એવું, પણ બધું મિલાવટ વાળું હોય એમ ટોટલી.
પાણી મારું ને પાઉસનું દૂધ, પાઉસનું દૂધ વેળે ને એમાં તો. પણ આપણે તો
અને આ તો શુદ્ધ કહેવાય ગમે તે.
અને નકરી ચાહણી કરી નાખ્યો કદાચ ખોટની ને એવું બધું હોય ને.
હમ
અને આપણે તો ઘરનું શુદ્ધ દૂધ વેળી દેવાનું. આપણે ખોડ તો આપણે જો વધારે વાપરીએ છીએ, ખોડ નહીં વાપરવાની વધારે.
ના, અમે ટોપરા પાક ખાઈ રહ્યા છીએ
ચોપડા પાક ખાઈ રહ્યો છીએ.
એટલે મોલા પર આવ્યો છે રસ ઉપર.
હા, મને પણ આવ્યા છીએ.
અને પછી પાછો શ્રીખંડ આવે છે બે દાડો. ઓકે, ઘઉં બહુ લઈને
હા, પણ આ ગુડ્ડી હું ભાવે છે એના ઉપર આધાર.
એના ઉપર આધાર. શ્રીખંડ ભાવ હતો અને આઈસ્ક્રીમ ખાવા તોય.
પેલા જોઈએ ને ટેસ્ટ કરી ગુડ્ડી ભાવે છે કે નહીં.
સા પીધો વાલજીભાઈ? હમ તાર રસ ને એકલા તમ ના, તમારો નહીં, કેરીનો.
કીધું નહીં ને કતો. હાય ગુડ્ડી, તાર પપ્પા કે કાકા કે તાર રસ નીકળે.
એવું નહીં લ્યા, કેરીનો રસ કહું.
ગુડ્ડી તાર કાકા કહી દે કે હું વિસનગર જઈને વળતા આવો ને જાણે આવો તાણે મારા માટે કે કેરી લઈને જ આવવાનું.
કેરીઓ પાડ દેવાનું. આ ગયા જો ગુડ્ડી.
કહી દે કે અમુક ખાવાનું બીજું નહીં લાવવાનું, મારા ઓલે કિલો કેરી લઈને આવવાનું.
સાચું
સાચું ને?
કે ખેંચું?
અમુક વેકેશન નો.
જો આ તો કટિંગ કરી દીધું છે. કટિંગ કરી નાનું નાનું કેરીને કટિંગ કરી દીધું સોલીના.
હમ
પછી જો આ બાજુ તો છે ને ખોટ લાવી દીધી છે, દૂધ આવી ગયું છે અને આ મશીન
અમારે મિક્સર નહીં વાપરવું.
મિક્સર નહીં વાપરતો અમે તો. આ બોસનું પેલું વલણું, છાસ વલણું છે ને, એનાથી જ આનો રસો કરી દેવાનો, એટલે જ્યુસ કરી દેવાનું લાઇટથી.
હમ મિક્સર નથી વાપરવું આપણે.
તો જો આ રીતે હમણાં જ્યુસ થઈ જાય.
હવે થોડું પાણી મારજો ને.
માપનો મારો.
હમ ગમે તેવું પણ જાતે બનાવેલો તો નહીં
સ્મેલ જોરદાર આવવા માંડી.
આપવા માંડે ને મેકના પૈસા હશે ત્યાં.
હા,
હમ બજારમાં હાલ પ્યાજ છે કેટલા લે એક ગ્લાસના? પચાસ રૂપિયા, સાઠ રૂપિયા.
હાલ તો શું દેખાતું જ નહીં મને તો, જોવે છે રસ ચાલુ થયો હોય.
હાલ તો સેલરીનું જ ખાલી દેખાય ને.
હમ શક્કર.
કર એટલે હમ
તો ગાઈસ, ફાઇનલી જો આ બાજુ તો રસ રેડી થઈ ગયો છે અને જો ખાલી ક્વોલિટી જુઓ, ખાલી અલગ જ ગાઈસ, ઘરની એટલે વાત જ અલગ હોય, એવું કેવું બધું.
જેવો જોવો જાડો
હા, અને આ તો એકદમ પ્યોર કહેવાય, કારણ કે ઘરની ગમે તે પણ ઘેર બનાવેલું
પ્યોર. પાંચસો કેરીનો કિલો રસ બનાવો ને ઘેર તો બની શકે.
તોય બની જાય. હમ
અને પેલો પાંચસો રૂપિયા પીએ ને તો એ મન ના વળે.
હા,
એટલે અમે યાર અમારે મન વળે ને એ માટે પાંચસો કેરી જ ઘેર લાવ્યો છે. સીઝનની આમ સ્મેલ ચટા કરો.
સ્મેલ જોરદાર આવવાના. એટો ના કરાય,
એઠો કઈ બંધ તો મેં કાંઈ નાટક ન ખાય.
એટલે જીભ આમ લવા લવા થઈ રહી હોય.
ચાંદની વાટ જોઈ રહી હતી આમ કરીને ચાટવાનો તો કે એ ગુડે તા ખાવા તા ચાટો
હવે
એ હું તો ચટાડું ખાલી સીઝન ચટાડું યાર. યા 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 અંકરાનો બંકો તારો
બંકર નહીં ભાવ દો.
તાર સીઝન ફેલ. હું ફ્રીજમાં મૂકી દઉં અત્યારે તો.
હવ ઠંડો થઈ જાય ફ્રીજમાં ના.
રાતે હજી રાતે ખાવાનું હતો, રોટલી બને પૂરી બને રાતે બનાવવાની કે અત્યારે તો જી આપણે ઘઉં વાટવા.
હમ હમ
હા ગુડ્ડે, આપણે જે ઘઉં વાટવા તો ચોપડ ખાવા નટુ ભાઈ બેના.
આમ તો ગાઈસ જો આમાં ફ્રીજ એ ફૂલ છે. જો
એ બેટી આજે લઈ જા નટુ બનાલ જમફળ જમફળ
ગુડ્ડીને બહાર કાઢો ને,
જા નટુ બનાલ કાપી આલો. લે પપ્પુ લઈ જા આવ્યા નટુ બનાલો.
જો અંફર લઈને રહ્યા.
જો નટુ બનાલ ને કાપી આલ જા.
ગાઈસ ફાઇનલી હડા હાથ વાગી ગયા છે, આજ તો અંધારું થઈ ગયું.
ઈરા
અને ગાઈસ જો આ બાજુ તો સરપંચ રોટલા કરો બે ગયો છે. શું શાક બનાવવાનું છે?
હમ ગાજરનું શાક બનાવ્યું.
ગાની શકો.
હમ.
જો ગાઈસ ઘઉંના રોટલા, ગાની શાકનું શાક. અને ગાઈસ પટુ છે ને આજે આખા દિવસની ઘઉં વાટતી હતી, એટલે જો તારે મેળ આવ્યો છે લુગડો ધોવાનો રાતી ઘણા દાડાને.
શું કરો કોમના જ આપણે તો રાતી તો રાતી
તારે લુગડો ધોરા બેઠી બેઠી ગૌતમનો તાવ આવ્યો પડું.
તે એનો હમણાં ડૉક્ટર આવે ને એટલે દવા લેવા જવાનું છે.
આ તો ઢીલા થયા છે રે.
હમણાં સાત આઠ વાગ્યા હતા ને આ ડૉક્ટર એટલા જ લઈ જવા પછી
અને આ લેટ તો ઓન બંધ થતું નહીં. જો બે ગયો ચોકડી ચો બેઠો છે.
અંજીસર આલે કહું તમને તો અંજીસર લઈ દઈએ.
ઓહો
એક બાટલી હતી મટતું નહીં ને
ભાઈને મોકલે.
હું કીન બેટા તું ભાઈ અંજીસર લાવવાનું તાર લેવાનું હોય તાર
ગાઈસ ફાઇનલી જો આ બધું જમવાનું બની ગયું છે.
બોલ જો સાહેબ.
આ બાળીને તો ગૌતમનો મૂડ આવી ગયો.
ઓય જો પેલા
જો ગાઈસ ગાનું શાક, રસ, રોટલા.
મડાઈ ગયો ને
ચલો તાન ગાઈસ ફૂલ સ્ટાફ આપણે જમવા બેસી ગયો છે. ચલો તાણ આપણે પણ ગાઈસ જમી લે પહેલા.
વાત તો યારવાનું ખાવા.
ભાઈ ના ચાલવા ગુડી ને અગવા લઈશું.
ગુડ્ડુ ખાય છે?
અરે લે, અરે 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 અરે,
ભલે
જો ગાઈસ જમવાની મોજ થઈ રહી છે બસ. તો ચલો તાણ આપણે જમી લઈએ. જો ગાઈસ ગૌતમ તો ખાઈને ઊંઘ્યા છે, તાવ આવ્યો છે.
દવાખાને જઈ આવવાનું.
ભાઈ ના પાડે છે તો કે રિપોર્ટ કરીને દવા લાવે એમ કે.
ત્રણ દાડાથી તાવ આવે છે ને.
તાવ સળુતરનો આવે છે. ચલો વાલજી ગુડ નાઇટ. જમી લીધું ને સર્વાંશ? ચલો ગોદરો બોદરો પોતરો તાણ.
ગુડ નાઇટ, જય માતાજી.
તો ગાઈઝ અમારે તો બધો આવાજ છે. પટુ દેખાતો નહીં જો ક્યાં.
આર્યા બંકો આર્યા
જો ગુડ્ડુન બે ઊંઘ્યો છે.
ને તાર પપ્પા બોલાવ્યા.
પટા ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી, બાય. જો બંકો આયો.
ફાઇનલી બધા હવે ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે. આજનો વ્લોગ તમને ગમ્યો છે અને ગમ્યો હોય તો ગાઈઝ લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે ગાઈઝ હવે નવ સાડા નવ થઈ ગયા છે. બધા ખાઈ પીને અમુક ખાટલા બાટલા પોથરી દીધા છે. ગુડ્ડુને ઊંઘે છે. ચલો તાણ આપણે પણ બધાને ગુડ નાઇટ. મળીએ આપણે નવા બ્લોગ સાથે. તો બધાને જય માતાજી એન્ડ ટેક કેર.